વિદ્યાર્થી મિત્રો, EasyStudyના JEE માટેના ખાસ મોડ્યુલ્સમાં તમને આવકારું છું. ધોરણ અગિયાર સાયન્સના JEEના મોડ્યુલમાં સૌ પ્રથમ આપણે સમજવાનું છે ભૌતિક જગત અને માપન વિશેની વાતોને. તો સ્વાભાવિક રીતે અહીંયા પ્રશ્ન થાય કે ભૌતિક જગત અને માપનની અંદર આપણે શેની વાત કરવાની છે? તો પહેલી વાત કરવાની છે ભૌતિક રાશિ. ભૌતિક શાસ્ત્રના નિયમોને દર્શાવવા માટે ઉપયોગમાં લેવામાં આવતી રાશિ. ગુરુત્વાકર્ષણનો નિયમ, એકબીજાને અપાકર્ષતા ધન અને ઋણ વિદ્યુત ભારોનો નિયમ, વર્તુળાકાર ગતિ કરતા પદાર્થ માટેનો નિયમ, ખૂબ ઊંચાઈએથી જમીન પર પડતા વરસાદના ટીપા માટેનો નિયમ, આવા અસંખ્ય ભૌતિકશાસ્ત્રની સાથે જોડાયેલા નિયમો. બીજી રીતે કહીએ તો કુદરતને સમજવાનું જે વિજ્ઞાન છે ભૌતિકશાસ્ત્ર, તેના દ્વારા કુદરતમાં જે કાંઈ નિયમો પળાય છે તેને દર્શાવવા માટે આપણે જે ભૌતિક રાશિઓને ઉપયોગમાં લઈએ છીએ તેને આપણે કહીશું ભૌતિક રાશિ. દાખલા તરીકે હું મિલ્કી વે ગેલેક્સી અર્થાત આપણું મંદાકિની વિશ્વ, તારા વિશ્વ, એની વાત કરતો કરતો હોઉં અને તેનાથી દૂર રહેલ એક એન્ડ્રોમેડા નામની ગેલેક્સીની વાત કરતો હોઉં, તો આ બંને વચ્ચેનું અંતર જે છે એ કંઈ અમદાવાદથી ભાવનગર કે અમદાવાદથી દિલ્હી કે અમદાવાદથી મેલબોર્ન સુધીના ડિસ્ટન્સ જેવું નથી. એ તો સહેજે પ્રકાશ વર્ષની અંદર છે અને લાખો પ્રકાશ વર્ષ દૂર આ બધી ગેલેક્સીઓ રહેલી છે. તો આ નિયમોને દર્શાવવા માટે મારે ચોક્કસ પ્રકારની ભૌતિક રાશિઓનો જ ઉપયોગ કરવો જોઈએ અને એના માટે જે તે ભૌતિક રાશિને હું જ્યારે દર્શાવું છું ત્યારે તેને કોઈ ચોક્કસ પ્રમાણિત માપ વડે મારે દર્શાવવું પડે, તેને કહેવાય તેનો એકમ. તો આના પરથી સ્વાભાવિક છે પ્રશ્ન થાય કે ભૌતિક રાશિ એટલે શું? તો એનો જવાબ છે કે ભૌતિક રાશિ એટલે જે તે ઘટના સાથે સંકળાયેલ માપન કોઈ સંખ્યા, માપનની સંખ્યા વત્તા તેને દર્શાવવા માટે નક્કી કરેલ એકમ. માપનની સંખ્યા વત્તા તેને દર્શાવવા માટે નક્કી કરેલ એકમ એટલે થઈ ગઈ ભૌતિક રાશિ. દાખલા તરીકે હું તાપમાનની વાત કરતો હોઉં તો આજે પચીસ રૂપિયા જેટલું તાપમાન, તો તમને હસવું આવે કે આ રૂપિયામાં કંઈ થોડું તાપમાન મપાય. હું માપનની સંખ્યા પચીસ બોલું તો પચીસની સામે ડિગ્રી સેલ્સિયસ કે કેલ્વિન એવા કોઈ એકમનો મારે ઉપયોગ કરવો જોઈએ, આ તમને ખબર છે. તો ભૌતિક રાશિ એટલે શું? તો કે માપનની કોઈ સંખ્યા અને તેની સાથે નક્કી કરેલ ચોક્કસ એકમ. વેલ, તો આવી ભૌતિક રાશિના પ્રકાર કેટલા? તમને ખબર જ છે, ભૌતિક રાશિ સામાન્ય રીતે જોવા જઈએ તો મુખ્યત્વે બે જ પ્રકારની છે. એક છે મૂળભૂત ભૌતિક રાશિ, ફંડામેન્ટલ ફિઝિકલ ક્વોન્ટિટીઝ, અને બીજી સાધિત ભૌતિક રાશિ. ફંડામેન્ટલ ફિઝિકલ ક્વોન્ટિટીઝ કે મૂળભૂત ભૌતિક રાશિ એટલે શું? તો કે ઓછામાં ઓછી સંખ્યા વડે દર્શાવતી એવી ભૌતિક રાશિ કે જેમની મદદ વડે અન્ય ભૌતિક રાશિઓ મેળવી શકાય. હવે અહીંયા ઓછામાં ઓછી સંખ્યા વડે દર્શાવતી એવી ભૌતિક રાશિ, આ વાક્ય સમૂહ દ્વારા આપણે શું કહેવા માંગીએ છીએ? તો એના માટે બહુ સીધી સાદી વાત છે કે આજે કોઈ એક વ્યક્તિ એક પહાડ ઉપર ચડી રહ્યો છે, તો એ વ્યક્તિ જ્યારે પહાડ ઉપર ચડી રહ્યો છે ત્યારે એ કેટલું અંતર કાપે છે, કેટલી ઊંચાઈ ઉપર ચડે છે, આ દર્શાવવા માટે મારે કેટલી પ્રકારની અલગ અલગ સંખ્યાઓને લેવી પડે. તમે કહેશો કે આમાં તો અમારે માત્ર લંબાઈનું માપન જ જોઈએ છે. લંબાઈ દાખલા તરીકે અંતરની વાત કરું તો એ પાંચ કિલોમીટર અંતર કાપે છે અને ઊંચાઈની વાત કરું તો એ માત્ર એક કિલોમીટર અંતર કાપે છે. તો અહીંયા આગળ માત્ર લંબાઈની જ વાત કરવાની આવી. આમાં એણે કેટલો સમય લીધો કે તે કેટલો ગોળ ગોળ ફર્યો કે અન્ય કોઈ તેને કેટલું તાપમાનની જરૂર પડી, તેણે કેટલો ઓક્સિજન વાપર્યો, આ બધાની કોઈ જ જરૂર નથી. માત્ર અને માત્ર લંબાઈના માપન વડે હું આ વાત રજૂ કરી શક્યો. તો ઓછામાં ઓછી સંખ્યા વડે દર્શાવાતી ભૌતિક રાશિ એને આપણે મૂળભૂત ભૌતિક રાશિઓ કહીશું. મિત્રો, દળ એટલે કે માસ, લંબાઈ લેન્થ, સમય, ટાઈમ, તાપમાન, આ બધી ભૌતિક રાશિઓ એવી છે કે જેને સીધે સીધી આપણે માપીએ છીએ અને ઓછામાં ઓછી સંખ્યા વડે તેને દર્શાવી શકીએ છીએ. ઓછામાં ઓછી સંખ્યા એ કહેવા પાછળનો અર્થ એવો છે કે દાખલા તરીકે આ માણસ આ પાંચ કિલોમીટરનું અંતર એક કલાકમાં કાપે છે, તો હું ફાઇવ કિલોમીટર પ્રતિ કલાક, તો અહીંયા મારે કિલોમીટર અને કલાક એમ બંનેનો ઉપયોગ કરવો પડ્યો. એટલે અહીંયા ઓછામાં ઓછી સંખ્યાની ભૌતિક રાશિ ન થઈ, અહીંયા બે રાશિનો મારે ઉપયોગ કરવો કરવો પડ્યો. તો એને હું મૂળભૂત ભૌતિક રાશિ નહીં કહું. એની જે ઝડપની મેં વાત કરી એ ઝડપને મૂળભૂત ભૌતિક રાશિ ના કહી શકાય, કારણ કે એ દર્શાવવા માટે મારે બે અલગ અલગ રાશિનો ઉપયોગ કરવો પડ્યો. તો જેને માત્ર એક અને એક રાશિ વડે જ તે દર્શાવી શકાય અથવા એક અને માત્ર એક અનુરૂપ માપન વડે દર્શાવી શકાય તેવી રાશિઓ, અર્થાત ઓછામાં ઓછી સંખ્યા વડે દર્શાવાતી ભૌતિક રાશિઓ એટલે મૂળભૂત ભૌતિક રાશિ. અને આવી મૂળભૂત ભૌતિક રાશિઓ પરથી મેળવવામાં આવતી ભૌતિક રાશિઓ એટલે સાધિત ભૌતિક રાશિ. મેં તમને ઉદાહરણ આપ્યું, એ ઝડપ કે વેગ એ સાધિત ભૌતિક રાશિ જ છે. ત્યારબાદ આપણે વિચારીએ તો ઘનતા, ઘનતા જે છે એ માપવા માટે મારી પાસે દળ અને કદ બંનેના માપન હોવા જોઈએ. તો દળ ભાગ્યા કદ એટલે ગ્રામ પ્રતિ સેન્ટીમીટર ઘન અથવા કિલોગ્રામ પ્રતિ મીટર ઘન એવા એકમ વડે હું આ ઘનતાને દર્શાવી શકું. પણ એ દર્શાવવા માટે મારે બે ભૌતિક રાશિઓને મેળવવી પડે, દળ અને તેનું કદ. અને કદ એટલે વળી પાછું કદ મેળવવા માટે જે તે પદાર્થ એ ગોળાકાર છે, નળાકાર છે, સમચોરસ છે, સમઘન છે, આ બધું મારે જાણવું પડે. આમ ઘનતા છે એ મૂળભૂત ભૌતિક રાશિ નથી, પણ એ સાધિત ભૌતિક રાશિ છે. ઝડપ એ સાધિત ભૌતિક રાશિ છે.